Surendranagar જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા માટે મકવાણા મક્કમ જોવા મળી રહ્યા છે. ચોટીલા, થાનગઢ, મૂળી અને વઢવાણ વિસ્તારમાં પુષ્કળ ખનીજ ચોરી ચાલી રહી છે, ત્યારે થાનના અતિ સંવેદનશીલ વિસ્તારમાં જામવાળી અને ભડુલો વિસ્તારમાં કલેક્ટરના આદેશથી જ્યાંથી ખનીજ ચોરી મોટા પ્રમાણમાં પકડાઈ હતી ત્યાં કોલસાનો કાળો કારોબાર ફરી શરૂ થઈ ગયો છે. ત્યારે તે જ વિસ્તારમાં એક ચોકી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી હતી. ધરતી બચાવો અભિયાનના રાજુદાન ગઢવી, રામકુભાઈ કરપડાએ તંત્રને ચેતવ્યા હતા કે આ વિસ્તારમાં એક ચોકી ઊભી કરવામાં આવે, જેથી ખનીજ ચોરો ફરી ફરી આવી હરકત ન કરે. અને હવે વહીવટી તંત્રને ખબર પડી ગઈ છે કે પોલીસ તંત્ર અને નેતાઓ માફિયા સાથે મળી ગયા છે, તેથી એચટી મકવાણાએ થાનમાં આ બંને વિસ્તારમાં ધામા નાખ્યા હતા.
શું કહેશો?
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી સો સો ટકા રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે બાર એક બે વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.